ડુંગર નામનો ભાઈ ગોપાલ એક ભરવાડ, રાજસ્થાનનો સત્ય ઘટના પ્રસંગ. અહીંયા સંતો બિરાજે છે આદરણીય, એટલે એક વાત કરી દઉં. એ ભરવાડને નાનપણથી એક હઠ ઉપડી અને હઠ જ પરમાત્મા સુધી લઈ જાય છે. એને હઠ ઉપડી કે મારે ભગવાનના દર્શન કરવા છે. જે મળે એને, હે બાપા ભગવો લુગડું ભળે કે મારે ભગવાનના દર્શન કરવા છે, મને ભગવાનના દર્શન કરાવશો? એમાં ભીમપુરી બાપુ નામના એક સંત બહુ કડક સ્વભાવના હતા. તો માણસો કંટાળી ગયેલા કે આ ડુંગરને આ ભીમપુરી હારે ભટકાડી દો ને એટલે ખબર પડે એને ભગવાન જોવાસી કેમ જોવાય. અને સાહેબ ડુંગરને ભીમપુરી પાસે મોકલ્યો ભરવાડને. ત્યાં જઈને ભરવાડ પગમાં પીડ્યો ડુંગર, આવો બચ્ચા ક્યાં હે? બાપુ મારે ભગવાન જોવા છે, ભગવાનની મુલાકાત કરાવી દો ને. એટલે ડુંગરપુરી બાપુ એક જ વાત, ભીમપુરી બાપુએ કીધું, ડુંગર દેખ બચ્ચા, મુઝે મિલને તો આતા હૈ પ્રભુ, પર એક બાત, એક કામ કર. શું બાપુ? આ મારી સાતસો ગાવડીયું છે ને, એને મૂંગે મોઢે તું સેવા કર, જેથી ભગવાન મળવા આવશે ને તેથી હું તને બોલાવી લઈશ. અને ડુંગર ભરવાડ સાહેબ ગાયોની સેવામાં લાગી ગયો. તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ આપણે ગાયોના શરીરમાં કહી છીએ. એ ડુંગરને એમાં દેખાણા ડુંગર ભરવાડને, અને મેનો ગૌતરીની સેવા કરવા છાણ વાસીદા માથે ઉપાડે, એના માથામાં ટાલ પડી ગઈ એમ નહીં, પણ એના માથામાં જીવડા પણ પડ્યા. અને બાર વર્ષ સુધી ગૌતરી ડુંગર ભરવાડે સેવા કરી છે. રોજ જાય બાપુ પાસે, બાપુ ક્યાં બાત હે ડુંગર? ભગવાન આવ્યા હતા, આવશે એટલે બોલાવીશ. બારમા વર્ષે ડુંગર ગયો, બાપુ ઓલા ભગવાનનું શું થયું? અને ભીમપુરી બાપુ ખીજાણા કે કૂટિયા કુવામાં પડ્યો ભગવાન, જા ડુંગર ન્યા. અને ડુંગરને ખબર પડી ગઈ કે અહીંયા ભગવાન હોય, મારો ગુરુ થોડો ખોટું બોલે. એટલે ડુંગરે ધૂબકો માર્યો કુવામાં. ભાઈ ધુબકા મારવાની ત્રેવડ હોય ને એ જ પરમાત્મા સુધી પહોંચી શકે. ગૌત્રીની સેવા કરે એ જ ભગવાન સુધી પહોંચી શકે. મારો ધુબકો, એ કુંટિયા કુવામાં ધુબકો માર્યો તો ત્રિભુવનનો નાથ છે ઈ ધ્રુજી ગયો કે હવે આ ડુંગરને બચાવ્યા સિવાય છૂટકો નથી. એટલે ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કરીને કીધું, સાબાશ ડુંગર, સાબાશ ડુંગર, તારી માથે પ્રસન્ન છું, હું ત્રિભુવનનો અધિપતિ છું. ડુંગર કે બાપા ખોટું બોલવાનું રહેવા દો ને, આવું તો અમારા ગામમાં ભવાયા દર નોરતામાં કરે છે, હું કેમ માનું તમે ભગવાન છો? ભગવાનને હલવાડ્યા ડુંગર ભરવાડે. ભરવાડને કોઈ અભૂત કોમ કહેતા એવું માનશો ને, બહુ હોશિયાર કોમ, ભગવાનને આટીએ ચડાવ્યા. ગોપાલભાઈ એ કે હું માનું નહીં તમે ભગવાન છો. એ ડુંગર, કોણ કહેતો તું માનીશ કે હું ભગવાન છું? મારો ગુરુ ભીમપુરી બાપુ આવીને કે કે તમે ભગવાન છો તો સાચું માનું. જા બોલાવે તારા ગુરુને. પાછો ડુંગરે વિચાર કર્યો કે આ ભગવાન ભાગી જાય તો, એટલે ઝાડની ડાળ હારે પોતાની પછેડીથી બાંધી દીધા ભગવાનને. શું તો તમે તપ કોને કહો છો? એક હજારની રોજ માળા ગબકાવે એને તપ કહેવાય? રોજ મેસબની લાડુડીયું ખાઈ જાય ને ભગવા લુગડા પહેરી અને પાછા હમણાં ઓલા ડભોઈ વાળા એ કર્યું એવું કરે એને સાધુ કહેવાય? સાધુ કોને કહો છો? તપ કોને કહેવાય? આવા કોક ડુંગરને ભગવાન મળે. આવા કોક આવા આ સાધુઓ બેઠા છે ને, એના શરીરને ક્રુશ કરી નાખ્યું છે. હે, તમે જુઓ એ જમતા કેવી રીતે હશે, એ સાધના કેવી રીતે કરતા હશે. ઓલા મારા દીકરા મહેસૂબ ખાઈ જાય અને ફાટીને ધુવાડે જાય, પછી બીજું કરે હું ઈ હાલો. અને પાછા એમ કે કે અમારા સંતો ઉપર કાવતરું કર્યું છે. કાવતરું Iavar_Dan_Gadhavi પર કેમ કોઈ નથી કરતું, તમને જ પકડ્યા? એટલે કાવતરા તમારી ઉપર થઈ કે જો કરવા હોય તો. એટલે ભાઈ આ રેકોર્ડિંગ કરો, પાછી દેખાડતા નહીં તો ઓલા અમારી ઉપર ખીજાય છે. પણ અમને કોઈની ડર જ નથી લાગતો. સાચું ન કે એને ચારણ જ ન કહેવાય. કદાચ ફાંસીના માટલે લટકવું પડે ને તો ચારણ કોઈ દી સત્યની સામે મૂંગો રહે એને તમે કોઈ દી ચારણ ન માનતા. પાંચ રૂપિયામાં લલચાય એને તમે કોઈ દી ચારણ ન માનતા. ડુંગરે બાંધ્યો ભગવાનને ભાઈ અને ગડગડતી દોટ મૂકી. ગુરુ ભીમપુરી બાપુ હજી તો સવારમાં જાગીને બેઠા છે. બાપુ આપ કીધું સાચી વાત છે, ભગવાન છે ખૂંટિયા કુવા પધારો. આવ્યા છે, ચાર હાથ છે, શંખ છે, ચક્ર છે, ગદા છે, પદ્મ છે, માથે મુગટ ઝળહળાટ મારે છે. બાપુ ભીમપુરી બાપુ થયું હોય તો હોય, આ ભોળિયો છે, ભોળાનો ભગવાન હોય કદાચ. અને દોટ મૂકી ભીમપુરી બાપુએ આવ્યા, પ્રભુના ચરણમાં પડી ગયા. પ્રભુના ચરણમાં પડ્યા. અય ડુંગર, ગુરુ શિષ્યને દર્શન કરાવે બાપ, પણ ડુંગર તું મારો કેવો ચેલો શિષ્ય નીકળ્યો કે તે મને ભગવાનનો ભેટો કરાવી દીધો, તે મને ભગવાનનો ભેટો કરાવ્યો. અય ભરવાડ, હું તને શું આપું? તોય પગે ન લાગ્યો. આ ભજનની દુનિયામાં બધા ભજનના કલાકારો જે સાખી બોલે છે ને, પેલા ડુંગર ભરવાડે લખી અને એને એમ કીધું કે ગુરુ ગોવિંદ દોનો ખડાય કિસકો લાગુ પાય, પણ બલિહારી ગુરુ આપકી તે ગોવિંદ દિયો બતાય. તું ન હોત ભીમપુરી, મને કુવામાં ઠેકડો મારવા ન કીધો હોત તો મને ન મળત સાહેબ. હવે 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 સારી વાત આવે છે, હવે એનાથી વધારે સારી વાત આવે છે. ભીમપુરી બાપુએ કીધું ડુંગર હવે કે મારે સંન્યાસ લઈ લેવો છે બાપુ. અરે તું સંન્યાસી કરતા મોટો થઈ ગયો બાપ, આ દેશની કરુણતા એ છે મિત્રો, હું સંતોનો સાધુઓનો વિરોધી નથી, પણ કોક આવા ડભોઈવાળા જે હોય છે એને તમે શું કામ ધરવો છો રૂપિયા આપી આપીને? કોક તમારી ગામની ગરીબ બેન દીકરી હોય, વિધવા હોય, એના છોકરાના ભણતર અટક્યા હોય, એને તમે ભણાવી દેજો, તમને પરમાત્મા તમારા કુટુંબ ઉપર ચોક્કસ આશીર્વાદ ઉતારશે. તમે કોક એવી ગરીબ વિધવાના આહુડા લો ને. હે, ગણપતિ દૂધ પીતા હતા આપણે ત્યાં થોડાક સમય પહેલા. હા, અને એમાં લાઈન લાગી હતી ગણપતિને. હું એ વખતે અમેરિકા હતો મોરારી બાપુ વારે, અને ગણપતિ અહીં દૂધ પીતા હતા અને લાઈન લાગી, અને એ ગણપતિની લાઈન લાગેલી, એમાં એક ગરીબ છોકરો અર્ધનગ્ન અવસ્થા છે, હાથમાં ખાલી છાલિયું છે અને દૂધના પાત્ર ભરેલા માણસો દૂધ પીવરાવવા માટે લાઈનમાં લગવા છે. આ છોકરાને ધકે ચડાવે છે, આગો જા, આગો જા. એક માણસે પાટું મારીને પડતો પડતો છોકરું એટલું બોલ્યો કે તમે જેને દૂધ પીવરાવવા માટે જાઓ છો ને એનું નામ ગણેશ છે, મારું નામ એ ગણેશ છે, એ પથ્થરની મૂર્તિ છે, મને ખબર છે એ દૂધ નથી પીવાનો. પધારો માતાજી, જો આ માતાજીની તમે ઉદારતા જુઓ, એ આવીને અહીંયા રૂપિયા મૂકી જાય છે. આ આપણી દેશની સંસ્કૃતિ છે. હે, એ ગણેશ પથ્થરની મૂર્તિ દૂધ નહીં પીવે, પણ ત્રણ દીથી મારા અનાજ, મારા પેટમાં અનાજનો કોળિયો નથી ગયો, મારા ખાલી છાલિયામાં થોડુંક દૂધ તો તમે નાખો. આ સમાજ ખાલી જીવતા ગણેશના ખાલી છાલિયામાં દૂધ નથી નાખતો. ત્યારે આપણને કહેવું પડે કે ધરે થાળ પૂજારી ત્યાં બેવ સમે, વાલો એકલો એકલો કેમ જમે, એ મારા દીન દયાળુને કેમ ગમે. મારા ઠાકરને જુઓ પાછળથી ભૂખ્યા પ્રેત સમા કોઈ હાથ ધરે, જેના ભૂખથી પેટ પતાળ ભૂગ્યા મને મંદિરમાં નજરે તરે. હે, એ ભીમપુરી બાપુ શમશાનના સાધક હતા, બહુ જબરજસ્ત તાંત્રિક હતા. કાળી ચૌદશની રાતે શમશાનને સાધવા ગયા, પરોળિયા સુધી ચાર વાગ્યા સુધી મહેનત કરી, એક પણ ભૂત ના આવ્યું. એ સાધનાને પડતી મૂકીને ચાર વાગે હાલતા થયા, ત્યાં સામેથી અંધારામાં બે ઓળા દેખાણા. આમ ભીમપુરી બાપુએ હાકલ કરી, કોણ છો તમે? પ્રેત છી. કે ચાર વાગે બાર થી ચાર વાગ્યા સુધી, ચાર કલાક સુધી હું સાધના કરીને મરી ગયો અને તમે એક પણ પ્રગટ ન થયા, અને તમે અત્યારે કેવી રીતે પ્રગટ થયા? કે બાપુ અમે આ ગામના નથી, અમે તો પરગામના ભૂત છીએ. તો કે અહીંયા કેમ આવો છો તમે? કે તમારી ગૌશાળામાં ગાયોની સેવા કરવા વાળો એક ડુંગર નામનો ભરવાડ છે, એ ગાયોની એટલી બધી સેવા કરે છે કે એ હવારમાં ડુંગર જ્યારે વાસીદું વાળે ને એને હાવરણાની હળી અમને અડી જાય ને, અમારા પ્રેતોનો મોક્ષ થઈ ગયો, ભૂતનો મોક્ષ થઈ ગયો છે.
એક ગાયોની સેવા કરવા વાળો માણસ ડુંગર ભરવાડ એની હાવરણાની હળી અડે અને ભૂતનો મોક્ષ થઈ જાય. બાપુ, અમે તમારી સાધનાથી ખેંચાઈ નથી આવ્યા, પણ ડુંગર ભરવાડની હાવરણાની ગાયોની સેવા કરતા એકાએક હળી અડી જાય ને તો અમારા આત્માનું કલ્યાણ થઈ જાય, એટલા માટે અમે આવ્યા છીએ. આનું નામ સંતત્વ કહેવાય, આનું નામ સાધુ કહેવાય, આનું નામ. અને ભજનની દુનિયામાં સદગુરુ તમે મારા તારણહાર, એ ભજન પહેલું એ ડુંગર ભરવાડે લખ્યું. મિત્રો, આ ગોપાલનું સન્માન છે ને, આ સાહિત્યનો ખજાનો અમારી પાસે હોય છે. ઘણી વખત ભજન બોલવા વાળા માણસને ખબર નથી કે આ ભજનમાં શું છે, એ અમે ફોડ પાડીને કહીએ ત્યારે ખબર પડે કે આમાં આમ હતું એમ. હે, આવી જબરજસ્ત સાધના. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ તેહુ લોક ઉજાગર. એ રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગી. એ કંચન બરન બિરાજ સુવેસા.